સમેટાઈ ગયેલી છે તેવા સમયે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના માલ આવવાની શરૂઆત થઈ ગયેલી છે અને લાંબી કતારો લાગી જાય છે. માર્કેટિંગ યાર્ડની બંને બાજુએ મોટા પ્રમાણમાં વાહનોની કતારો લાગતાની સાથે જ વેપારીઓ ખુશખુશાલ અને ખેડૂતો પણ આનંદિત જણાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ટ્રકની હડતાલ હતી, જે હવે સમેટાઈ ગયેલી છે. તેને પરિણામે ફરી એકવાર માર્કેટિંગ યાર્ડ ધમધમતા થયેલા છે. ત્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર મોટા પ્રમાણમાં કપાસની આવક શરૂ થઈ ગયેલી છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને તાલુકા મથકો ઉપરથી મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા આવી અને કપાસની હરાજીમાં ભાગ લે છે અને તેમને સારા પ્રમાણમાં ભાવ અમરેલી મુકામે મળતા હોવાને કારણે તેઓ અહીંયા આવી અને પોતાના માલનું વેચાણ કરે છે. સારા કપાસના ભાવ વધારે પ્રમાણમાં આવે છે, જ્યારે નબળા અને મધ્યમ પ્રકારના કપાસના ભાવો એના પ્રમાણમાં આવે છે. ત્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડની ચોતરફ આ જ પ્રકારની હરોળ ઊભી થઈ ગયેલી છે. વાહનો મોટી સંખ્યામાં આવી ગયેલા છે, જેમાં ઠાંસી ઠાંસી અને કપાસ ભરી દેવામાં આવેલો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા ખેડૂતોને આસપાસના વિસ્તારમાં જઈ અને તેઓ અલગ અલગ પ્રકારની ખરીદીઓ કરે છે, ભોજન ગ્રહણ કરે છે. તેને પરિણામે માર્કેટિંગ યાર્ડ અને તેની આસપાસના વિસ્તારમાં વેપાર ધંધો કરતા વેપારીઓ પણ અત્યારે ખુશખુશાલ જણાઈ રહ્યા છે.
માર્કેટયાર્ડમાં હાલ 12થી 15 હજાર મણ રોજની કપાસની આવક છે અને માર્કેટયાર્ડમાં હાલ ભેજવાળો કપાસ, ભીનો કપાસ આવતો હોવા છતાં પણ 800થી 900 રૂપિયા સુધી આ કપાસ જાય છે. અને હજુ પણ જ્યારે બીજી વીણીનો કપાસ આવશે ત્યારે અંદાજિત 1000 રૂપિયાની આસપાસ ભાવ થાય એવી સંભાવના દેખાય છે.
ખેડૂતોને પૈસાની જરૂરિયાત અને કપાસ ભેજવાળો આવે એટલે ઘરમાં હુકાય નહીં, એટલે ખેડૂતોની આવક, ખેડૂતો એકદમ આવક વધારી દીધી છે. યાર્ડમાં લગભગ 15થી 16 હજાર મણ કપાસની આવક છે અને ભેજવાળાના હિસાબે ભાવ ઓછો છે. અને જીનુવાળાને કપાસ લઈ જાય પછી પોતાના ફાર્મમાં સૂકવવો પડે અને પછી હાલે એ વ્યવસ્થા કરવામાં થોડાક ભાવ દબાઈ ગયા છે. અને જનરલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ગઈ સાલ કરતાં પાક ઓછો એવું લાગે છે, કારણ કે જ્યાં તમે ખેતરમાં જાઓ, આંટો મારો એટલે એક એક ખેડૂતોને 25%થી 30% કપાસ સુકાઈ ગયા છે. અને જેને પૂછો એને અને તમારી નજરે જુઓ એટલે બધા એમ કહે છે કે ગઈ સાલથી 40થી 50% કપાસ થાય, પણ આપણે એવું માનીએ કે 60 કે 70 થાય, એટલે કપાસની આવક ઓછી રહે. અને ગુજરાતમાં તો સારામાં સારું છે, છતાં પણ 90 લાખથી વધારે ગાડી થાય એવું લાગતું નથી. અને આખા